રામ રામ સીતારામ, મજા બધાય? આપણી જો આજ વરસાદ ચાલુ થયો. એક દી રાતે આવ્યો હતો, પણ તે તો બહુ વાંધો નહોતો આવે અહીં. આજે શું કરે, અટાણે જો ચાલુ હોય એવું. આપણી આખો ત્યાં પારાવાળા દીને અંધેરો ઠાવ આવે, કામ કરે. આપણે એટલે તો ઝીણો ઝીણો ચાલુ છે, બહુ તને ઘડીક વાર પવન સારો મળ્યો હતો, પાછો તો ધીરો પડે ગયો. અટાણે જો ગાજવાનો ચાલુ છે, શું કરે હવે, આવે છે. આપણી જો આજ વરે વરસાદ ચાલુ થયો ઝીણો ઝીણો. આપણી હાલતી હતી એલકરા મગમાં પાણી હતી, પણ વરસાદ જેવું છે એટલે બંધ કરી દીધી. પવનની ઠાવકો હતો તે કાઢ જાય એટલે એલકરા જવાર પીવરાવી તો ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. અટાણે જો હા માથે અડેરાટીએ દઈએ. અટાણે જો આવી છે તો નુકસાની કરી છે, કારણ કે અટાણે કંઈ બહુ વરસાદ જરૂર ન હોય, પણ આવે એટલે ના તો ન પડાય. પહેલાં અહીં ભાણવડ દીનો તો અંધાર્યો હતો ને પછી અહીં ઘુમરો મારે મારે ને અહીં આ સાઈડ ગયો અટાણે. પાછો વળી આ પવન આ મળ્યો તો વળી જો આપણી અટાણે ચાલુ થયો. પવન આવે ત્યાં આંબામાં ને કેરીયું ને બધી ખેરે નાખ્યું હો. એક તો ઝાકર કામ લાગી હતી ફાલનો ને પછી થોડોક રીતી મારે પવન એવો હતી, પવનની થોડીક ખેરે નાખ્યું. આપણી જો કે બહુ તો નથી આવ્યો, પસડીક બાજુ આવ્યો છે, એના ટાણે જો ઝીણો ઝીણો ચાલુ છે. આવડી આવડી કેરી ખેરે નાખ્યું છે આ બધી. કારણ ઘડીક વાર પવન પેલા સારો આવ્યો હતો ને એટલે.
ખેડૂની મોહેમ તૈયાર થાય એટલે મેં નોઈ નથી પૂગે હવે બગાડવા, નુકસાન કરવા. એ જો આવે અહીં હુહુવાટી બોલતો કીનું જાય. એક વાહુ ભાવ ન મળે, પાછો માવઠાનો માર. ઠંડો પવન સારો આવે ને. અહીં જો હુહુવાટી બોલે હાવ. એ વીજ થઈ. આઠ મહિના લેલી જેવું જ કામ કરે.